એક વ્યક્તિ હાઈવે પર બાઇક લઈને જઈ રહ્યો હતો ત્યારે અચાનક બીજા બે બાઇક સવાર આવ્યા અને આંખમાં મરચું નાખ્યું, પછી માથામાં બોથડ પદાર્થ માર્યો, બાદમાં નવ લાખ રૂપિયા લૂંટીને જતા રહ્યા. આ ઘટના સાબરકાંઠાના હિંમતનગર પ્રાંતિજ હાઈવે પર બની, જ્યાં માઇક્રો ફાઇનાન્સનો એજન્ટ ધોળા દિવસે લૂંટાયો છે. ધર્મેન્દ્ર સુતરિયા જ્યારે હાઈવે પર નીકળ્યો ત્યારે તેની પાસેથી રોકડ રકમની લૂંટ મચી. જો કે આ ઘટનામાં ધર્મેન્દ્ર સુતરિયાને ઈજા પહોંચતા હિંમતનગર સિવિલમાં દાખલ કરવામાં આવ્યો અને આ તરફ પ્રાંતિજ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
બ્રિજ ક્રોસ કર્યો ત્યાં જોગણીમાના મંદિર સામે બે જણા પહેલાં આવ્યા તો મને ચાલુ બાઈકે ચાલુ બાઈકે એમને મરચાની ભૂકી આંખમાં નાખી, તો મેં હતી બાઈક મારે સ્લો કરવી પડી, આગળ દેખાતું નહોતું. તો તો પાછળથી બીજા બે જણા આવ્યા તો એમને ચાલુ બાઈકે, મેં સ્લો કરતો હતો બાઈક એ ટાઈમે પાછળથી દંડો માર્યો મને માથાના ભાગમાં, તો હું હતો ચાલુ બાઈકે પડી ગયો. તો પેલા બે ભૂકી નાખવાવાળા હતા એ નીકળી ગયા, પેલા દંડા મારવાળા હતા એ ઊભા રહ્યા લૂંટ લૂંટના ઈરાદે. તો મેં હું ત્યાંથી ઊભો થયો, બાઇક ઊભી કરી, તો એ લોકો આવ્યા, દંડો લઈને પાછો મને માર્યો. તો મેં મારા બચાવ માટે હાથ વચ્ચે લાવ્યો અને એ લોકો મારું બેગ છૂટવીને નીકળી ગયા. તો હું એમના પાછળ પાછળ ભાગ્યો, પણ એ લોકો હિંમતનગર તરફ નીકળી ગયા.